નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ HEALTH HABITS પર. મિત્રો, શું તમે પણ આ સમસ્યાનો અનુભવ કરી રહ્યા છો? કાચમાં જોયું અને એકદમ ચમકતો સફેદ વાળ દેખાય, મનમાં તરત જ ઝટકો લાગે છે ને? આજના યુગમાં સફેદ વાળ માત્ર વૃદ્ધાવસ્થાનું લક્ષણ નથી, પણ યુવાન વયના લોકોમાં પણ આ સમસ્યા વધતી જાય છે. કોઈ 20 વર્ષનો હોય કે 30 વર્ષનો, માથે થોડા સફેદ વાળ દેખાય એટલે આત્મવિશ્વાસ તરત જ ઘટી જાય. ચાલો મિત્રો, આજના વિડીયોમાં વિગતે સમજીએ કે સફેદ વાળ કેમ થાય છે, કઈ રીતે કુદરતી રીતે પાછા કાળા વાળ કરી શકાય, કયા ખોરાક, તેલ, વિટામિન અને ઉપાય મદદરૂપ બને છે અને કેવી રીતે 2 મહિનામાં ફેરફાર જોઈ શકાય. મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કેમ કે હું છેલ્લે તમને 100% નેચરલ અને અસરકારક તેલ કેવી રીતે બનાવી શકાય તે જણાવીશ. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો. તૈયાર છો ને મિત્રો? તો ચાલો શરૂ કરીએ આપણી વાળ યાત્રા સફેદથી કાળા તરફની. મિત્રો, પહેલા કારણ સમજવું સૌથી જરૂરી છે, કારણ કે મૂળ કારણ જાણ્યા વિના ઉપાય કામ નહીં કરે. તો ચાલો સૌ પ્રથમ સફેદ વાળ થવાના મુખ્ય કારણો જોઈએ, જેમાં પહેલું છે મેલેનિનનો ઘટાડો. આપણા વાળનો રંગ મેલેનિન નામના પિગમેન્ટ પરથી નક્કી થાય છે. જો શરીર તેમાં ઘટ કરે તો વાળ ધીમે ધીમે સફેદ થવા લાગે છે. નંબર 2 છે પોષણની ઉણપ. ખાસ કરીને વિટામિન B12, iron, copper અને પ્રોટીનની કમી વાળના કલર પર અસર કરે છે. નંબર 3 છે અતિશય તાણ એટલે કે સ્ટ્રેસ. ચિંતા, ઉદ્વેગ અને માનસિક તાણથી હોર્મોનલ બેલેન્સ બગડે છે. નંબર 4 છે જીનેટિક કારણો. ક્યારેક પરિવારની વારસાગત અસર પણ શક્ય બને છે. નંબર 5 છે રાસાયણિક પ્રોડક્ટ. વારંવાર hair dry, shampoo, heat treatment પણ અસરકારક સાબિત થાય છે. નંબર 6 છે અનિયમિત લાઈફસ્ટાઈલ. રાત્રે મોડું સૂવું, ફાસ્ટ ફૂડ, ધૂમ્રપાન અને આલ્કોહોલ વગેરે વાળ પર અસર કરે છે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા દાદા દાદી 60 વર્ષની ઉંમરે પણ કાળા વાળ રાખતા હતા? કારણ કે એ જ કુદરતી જીવનશૈલી, સાત્વિક ખોરાક અને તણાવ મુક્ત જીવન હતું. ચાલો હવે વાત કરીએ વાળને કાળા રાખતા વિટામિન અને ખોરાક વિશે. મિત્રો, એમાં પહેલું છે વિટામિન B12, જે નસો અને વાળના રંગ માટે અત્યંત મહત્વનું છે, જે દૂધ, દહીં, ઈંડા, પનીર, અનાજ અને કેળામાંથી મળે છે. નંબર 2 છે આયર્ન, જે લોહીની સાથે મેલેનિન ઉત્પન્નમાં સહાયક બને છે, જે પાલક, મેથી, બીટ, ખજૂર અને ગોળમાં ભરપૂર માત્રામાં હોય છે. નંબર 3 છે કોપર. વાળના રંગમાં મહત્વની ભૂમિકા ભજવે છે, જે સૂકો મેવો, તલ, કાજુ અને સિંગદાણામાંથી મળે છે. નંબર 4 છે પ્રોટીન. વાળ કેરાટીનથી બને છે, જે એક પ્રોટીન છે. પ્રોટીન દાળ, રાજમા, ચણા અને સોયાબીનમાંથી ભરપૂર માત્રામાં મળી આવે છે. મિત્રો, દરરોજ તાજું ઘરનું ખોરાક, દૂધ અને ફળો લો. જ્યાં સુધી શરીર સ્વસ્થ છે, વાળ પણ સ્વસ્થ રહે છે. હવે વાત કરીએ ઘરેલુ ઉપાયોની, જે પેઢીઓથી અજમાય છે. જેમાં નંબર 1 છે આમળા. વાળ માટે ચમત્કારિક ફળ છે, વિટામિન સી થી સમૃદ્ધ. રોજ આમળાનો રસ પીવો અને પાવડર લઈ શકાય. આમળાનું તેલ લગાવો, રાત્રે રાખો અને સવારે ધોઈ લ્યો. નંબર 2 છે કડી પત્તા અને નાળિયેર તેલ. કડી પત્તામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ વાળમાં મેલેનિન વાપરવામાં મદદ કરે છે. 10 થી 12 કડી પત્તા નાળિયેર તેલમાં ઉકાળો, ઠંડુ થયા પછી વાળમાં લગાવો. નંબર 3 છે ભૃંગરાજ તેલ. આ યુગોથી વાળને કાળું રાખતું તેલ છે. અઠવાડિયામાં 3 વાર ઉપયોગ કરો. નંબર 4 છે મેથી અને દહીં માસ્ક. પ્રોટીન અને નેચરલ કન્ડિશનર બનેલું સંયોજન. મિત્રો, તમે ક્યારે આમળાનું તેલ રાત્રે લગાવીને જોયું છે? એકવાર જરૂર અજમાવો, 3 અઠવાડિયામાં ફરક દેખાશે. આયુર્વેદ કહે છે, જો વાળ સમય પહેલા સફેદ થાય તો તે પિત્ત દોષનું લક્ષણ છે. શંખપુષ્પી, બ્રાહ્મી, ભૃંગરાજ અને ત્રિફળા આ 4 મુખ્ય જડીબુટ્ટીઓ વાળને કાળા રાખવામાં મદદ કરે છે. ભૃંગરાજ રસ અથવા ટેબ્લેટ રોજ 1 થી 2 લો, પરંતુ ડોક્ટરની સલાહથી લેવી ખૂબ જ જરૂરી છે. ત્રિફળા ચૂર્ણ રાત્રે સૂતા પહેલા પાણી સાથે લો. મિત્રો, ફક્ત તેલ કે દવા નહીં, યોગ પણ ખૂબ જ જરૂરી છે. જેમાં પહેલું છે શીર્ષાસન, જે માથામાં રક્ત પ્રવાહ વધારે છે. નંબર 2 છે અનુલોમ વિલોમ, જે હોર્મોનને સંતુલન માટે ઉત્તમ ગણાય છે. નંબર 3 છે કપાલભાતી, જે વાળના રૂટ એટલે કે મૂળ સુધી ઓક્સિજન પહોંચાડે છે. નંબર 4 છે ભ્રામરી પ્રાણાયામ, જે તાણ અથવા તો ચિંતાને ઘટાડે છે. મિત્રો, તમે રોજ 15 મિનિટ યોગ કરો, ફક્ત 1 મહિનામાં જ ફરક દેખાશે. મિત્રો, ઘણીવાર આ બધું કરવા છતાં પણ રિઝલ્ટ નથી મળતું, તો મિત્રો આપણા ખોરાકમાં ખામી રહેલી હોય છે. તો ચાલો ડાયટમાં શું લઈ શકાય તેની વાત કરીએ. સવારમાં ગરમ પાણી પ્લસ લીંબુ અથવા તો આમળાનું જ્યુસ લઈ શકાય. બપોરે પાલકનું શાક, દાળ, ગોળ અને છાશ લઈ શકાય. સાંજે ફળ અને સૂકા મેવા જરૂરી છે. રાત્રે ત્રિફળા પાણી, હલકો ખોરાક લેવો અને સાથે પૂરતું પાણી પીવો. તણાવ ઓછો રાખો અને નેચરલ ખોરાક લો. પ્રાચીન ભારતમાં રાજાઓ ભૃંગરાજ તેલ અને આમળા ચૂર્ણ નિયમિત લેતા હતા. ઋષિમુનિઓ તલના તેલમાં કાળી મરી ઉકાળીને તે લગાવતા. ગામડામાં લોકો મહેંદી અને કોફી પાવડરથી કુદરતી રંગ બનાવતા. શું તમે જાણો છો ચીનમાં પણ કાળી ચા અને તલના તેલનો સફેદ વાળ કરવાથી પરંપરા છે. મિત્રો, આ સફેદ વાળ આજકાલ ખૂબ જ સામાન્ય સમસ્યા બનતી જાય છે અને લોકો દવાખાનામાં આવીને ઘણા સવાલો પૂછતા હોય છે કે ચાલો અમુક સવાલો વિશે ચર્ચા કરી લઈએ. અને મિત્રો, તમારા મનમાં પણ કોઈ સવાલ થતો હોય તો ચોક્કસ તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. પહેલો અને સામાન્ય સવાલ, શું સફેદ વાળ ફરી કાળા થઈ શકે? જો મિત્રો, વાળ મેલેનિન ગુમાવી ન ચૂક્યો હોય તો હા, ચોક્કસ શક્ય છે. બીજો અને અગત્યનો સવાલ કે શું ડાયથી વાળ ખરતા નથી? કેમિકલ ડાય લાંબા ગાળે વાળને જરૂર કમજોર બનાવી શકે છે. ત્રીજો અને મહત્વનો સવાલ, કેટલા સમયમાં પરિણામ મળે? તો મિત્રો, નિયમિત ઉપયોગથી 4થી 8 અઠવાડિયામાં ફરક જોવા મળે છે. ચોથો અને અગત્યનો સવાલ કે યુવાન વયે સફેદ વાળનું મુખ્ય કારણ શું હોઈ શકે? તણાવ, પોષણની કમી અને અનિયમિત જીવનશૈલી છે. તણાવ વાળનો સૌથી મોટો શત્રુ છે. આ માટે ધ્યાન, મેડિટેશન કરો, સંગીત સાંભળો, સકારાત્મક રહો. મિત્રો, સ્મિત રાખો, કારણ કે ખુશ રહો તો શરીર પણ યુવાન રહેશે. મિત્રો, હવે ઘણા લોકોને એમ થતું હશે કે તમે શું કાળજી લેવાની એ તો જણાવ્યું, પરંતુ માથામાં કયું તેલ નાખવું વધારે યોગ્ય છે? કેમ કે અત્યારે બજારમાં મળતી બધી જ પ્રોડક્ટ્સ જે કેમિકલથી ભરપૂર હોય છે, જે લાંબા સમયે વાળને કમજોર બનાવે છે. તો મિત્રો, ચાલો નેચરલ અને 100% અસરકારક તેલ કેવી રીતે બનાવવું તેની વાત કરીએ. તેલ બનાવવા માટે નાળિયેર તેલ કે જે 100 ml લેવાનું છે, ભૃંગરાજ પાવડર જે 2 ચમચી લેવાનો છે, આમળાના સૂકા ટુકડા 5 લેવાના છે, કડી પત્તા 10 લેવાના છે. આ બધું ઉકાળો, ઠંડુ થયા પછી ગાળી લો અને રોજ રાત્રે લગાવો. સફેદ વાળ કોઈ શરમની બાબત નથી, તે શરીરનો સંકેત છે. કુદરતી રીતે સુધારવાનો માર્ગ સૌથી સલામત છે. રોજિંદા આદતોમાં ફેરફાર કરો, ખોરાક, ઊંઘ અને તણાવ. આમળા, કડીપત્તા, ભૃંગરાજ તમારા વાળના સાચા મિત્રો છે. ધીરજ રાખો, કુદરત ધીમે ધીમે કામ કરે છે અને અચૂક કામ કરે છે. મિત્રો, જીવનની દરેક સમસ્યા જેવી આ સમસ્યા પણ ઉકેલાય છે. ફક્ત શ્રદ્ધા રાખો, નિયમિતતા રાખો અને પોતાને પ્રેમ કરો. જ્યાં આત્મવિશ્વાસ છે ત્યાં સુંદરતા પોતે ઝળહળી ઉઠે છે. આ હતા સફેદ વાળને કાળા કરવાનો કુદરતી ઉપાય. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી સુખી રહો, સ્વસ્થ રહો અને જીવનનો આનંદ માણો.